પછી ઘણાને એવું થાય કે બકરી શું લેવા ભસે? એનું મૂળ હતો એટલે ભસે. હવે પેલા કોડિંગ ડીકોડિંગના જે ઓરિજિનલ દાખલા છે એ કંઈક આવી રીતે આવે કે જો ઉંદરને બિલાડી, બિલાડીને કૂતરો, કૂતરાને બકરી, બકરીને ગધેડો અને ગધેડાને ઘોડો કહેવામાં આવે તો નીચેનામાંથી કોણ ભસે? મિત્રો, જ્યારે આવા દાખલા તમને પરીક્ષામાં પૂછાય ત્યારે હંમેશા એક વસ્તુ મગજમાં રાખવી કે આવા ચેપ્ટરના દાખલામાં છેલ્લે પ્રશ્ન શું પૂછ્યો કે નીચેનામાંથી કોણ ભસે? આ પ્રશ્ન થયો, કોણ ભસે. હવે એ વસ્તુ વ્યવહારમાં કોણ કરે? ભસવાની ક્રિયા વ્યવહારમાં કૂતરું કરે. કોણ કરે? કૂતરું. એટલે પહેલા જે ઘટના ઘટે છે એ વ્યવહારમાં કોણ કરે એ વિચારવાનું. હવે અહીંયા કૂતરાને શું કીધું છે? તો કે ઉંદરને બિલાડી, બિલાડીને કૂતરો, કૂતરાને બકરી. કૂતરાને બકરી કીધી છે. શું કીધું છે? બકરી. તો ભસે છે કૂતરો, કૂતરાને શું કીધું? બકરી. મતલબ કે આપણે એવું પૂછીએ તો નીચેનામાંથી કોણ ભસે? તો બકરી ભસવી જોઈએ. પછી આગળ ડહાપણ નહીં કરવાનું, બકરીને તો ગધેડો કીધો છે, એને તો ગધેડાને ઘોડો કીધો છે. ખ્યાલ પડે છે? વ્યવહારમાં આ ક્રિયા કોણ કરે? તો કે વ્યવહારમાં ભસવાની ક્રિયા કૂતરું કરે. તો કૂતરાને શું કીધું? એ તમારો જવાબ, કૂતરાને બકરી કીધું. વાત તે પૂરી. સિમ્પલ છે. પહેલા વ્યવહારમાં આ ક્રિયા કોણ કરે એ સમજવાનું, એને શું કીધું છે એ તમારો જવાબ. પછી અહીંયા જો બિલાડીને કૂતરું કીધું છે તો રિવર્સમાં નહીં આવવાનું, બિલાડીને કૂતરું, કૂતરું બિલાડી એવું નહીં, બિલાડીને કૂતરું, કૂતરાને શું કીધું? બકરી. વ્યવહારમાં ભસવાની ક્રિયા કૂતરું કરે, કૂતરાને શું કીધું? બકરી. એટલે એ આપણો જવાબ થયો. પછી ઘણાને એવું થાય કે બકરી શું લેવા ભસે? એનું મૂળ હતો એટલે ભસે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.